આજે કથાનો અંતિમ દિવસ, એટલે કે સાતમો દિવસનો પ્રારંભ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ, ત્યારે સાંઈ તીર્થ ધામ પંચલાઈ, પંચલાઈ બાબાની અસીમ કૃપાથી પંચલાઈની પાવન ધરા ઉપર જ્યારે કથાનો આપણે પ્રારંભ કરીએ છીએ, ત્યારે પૂજ્ય સતીશભાઈને વિનંતી કે બાપુને એમના મસ્તક ઉપર જે આપણી શાન છે, બાન છે, એ કહેવાય, માથા ઉપર શાન છે, એ શાનને પહેરાવવા માટે સતીશભાઈને વિનંતી. રાજા હોય પણ રાજાના માથા ઉપર જો મુંગટ ન હોય તો એ રાજા ન કહી શકે. રાજ્ય ચલાવવું હોય તો એ મુંગટ ખૂબ કિંમતી છે. મુંગટનું ખૂબ અનેરું એનું સ્થાન છે. તો આપણા પૂજ્ય, પરમ પૂજ્ય સંત શ્રી અજય બાપુને આપણા સતીશભાઈ, આમ તો શરણાનંદ કહેવાય, પણ શરણાનંદ જ્યારે વ્યાસપીઠ પર બેસે ત્યારે જ અમે શરણાનંદ કહેતા હોઈએ છીએ. એટલે પૂજ્ય સતીશભાઈ બાપુનું તિલક કરી એમના માથા ઉપર તાજ પહેરાવશે.
બોલો અનંત
કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. સાંઈ તીર્થધામ પંચલાઈની પાવન ભૂમિમાં શ્રી સાંઈ બાબાની અસીમ કૃપાથી એવં કરુણાથી આજે સાતમો દિવસ તેમજ અંતિમ દિવસની કથાની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે પરમ પૂજ્ય, પરમ આદરણીય, આપણા સમાજનું એક ગૌરવવંતું એમ નામ એવા સંત શ્રી અજય બાપુના ચરણોમાં કોટી કોટી વંદન. વ્યાસપીઠને મારા પ્રણામ છે. અહીં કથામાં શ્રોતા બનીને આવેલા એવા મારા શ્રોતાગણને પણ વંદન કરું છું. બધા પોતપોતાનું સ્થાન લઈ લેવું તો સારું. બધા જ ભક્તો પોતપોતાનું સ્થાન લઈ લેવું.
પ્રેમાનંદ મહારાજ કહે છે, પોતાનું જ કલ્યાણ કરવું એમ નહીં, પણ દેશ અને સમાજને ઉપયોગી થવું એને સાચા સંત તરીકે ગણાય છે. સાચા સંત તરીકે ગણાય છે. દેશ અને સમાજ માટે જે સંત ઘસાઈ જાય અને ખૂબ જ કાર્ય કરે એવું પ્રેમાનંદજી મહારાજ કહે છે. તો પૂજ્ય બાપુનો એક શુભ સંકલ્પ, એમનો શુભ આશય કે આપણા દેશનું, વિશ્વનું કલ્યાણ થવું જોઈએ. એમનો મુખ્ય આશય હતો કે વિશ્વ કલ્યાણ, સર્વ પિતૃના મોક્ષાર્થે તથા અમદાવાદ વિમાન દુર્ઘટનામાં તેમજ ધરાલી ઉત્તરાખંડમાં થયેલી હોનારતમાં મૃત્યુ પામેલા જીવાત્માનોનો મોક્ષ મળે એ ખૂબ શુભ આશય હતો. અને ઘણા બધા સંતો, કદાચ કથાકારો હોય, પણ આવો વિચાર કદાચ પૂજ્ય બાપુને જ આવ્યો હશે. અને એમાં પણ આપણું આ પંચલાઈ તીર્થધામને બાપુએ પસંદગી કરી અને બાબાએ પણ ખૂબ અસીમ કૃપાથી પૂજ્ય બાપુને આ કથા કરવા માટેનો નિર્ણય આપી દીધો. અને આજે સાતમા દિવસની કથા શરૂ થઈ રહી છે ત્યારે ખરેખર બાપુના ચરણોમાં વંદન કરવા ઘટે, જે અમારી પંચલાઈની પાવન ભૂમિ પર જે અમારા પણ પિતૃઓ આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓ ગયા, એમની પણ 100% મુક્તિ મળશે જ એવો અમે અનુભવી રહ્યા છીએ. અને જે પણ અહીં શ્રોતાઓ અહીં આવ્યા અને પિતૃના મોક્ષ માટે જે કથા સાંભળી, તો એમના પિતૃઓ પણ એમને ખૂબ જ આશીર્વાદરૂપ થશે, આશીર્વાદ આપશે. જ્યારે પિતૃનો આશીર્વાદ હોય ત્યારે આપણું કુટુંબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ તરફ આગળ વધતું હોય છે. તો આવો આપણે હવે હિન્દુ ધર્મના રીત રિવાજ મુજબ કોઈને પણ આપણે સાક્ષી બનાવવું પડે તો સાક્ષી રૂપે આપણે દીવો પ્રગટાવવાનો છે. તો દીવો પ્રગટાવવા માટે, દીપ પ્રાગટ્ય માટે આપણી સાંઈધામની જે સાંઈના ચરણમાં બેસીને સાંઈનું કોઈ પણ સેવાનું કાર્ય હોય તો બહેનો વધારે પડતી સેવાઓ કરી રહી છે. તો સાંઈધામની બહેનોને વિનંતી કે દીપ પ્રાગટ્ય કરવા માટે આવે અને દીપ પ્રજ્વલિત કરે.
દીપ પ્રાગટ્ય થાય ત્યારે આપણે પણ શુભ શરૂઆત કરીએ છીએ, ત્યારે ગણેશજીને પણ આપણે યાદ કરી લઈએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણપતિની આરાધનાથી આપણે કાર્યક્રમની શરૂઆત કરી રહ્યા છે ત્યારે શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપ હરતે મે પાપમ સંધ્યા દીપમ નમસ્તુતે, સંધ્યા દીપમ નમસ્તુતે. દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. ભગવાન ગણેશજી તેમજ હનુમાનજીને પણ આપણે અહીં કથાની અંદર સાક્ષાત બોલાવીએ. પોથી પૂજન થઈ રહ્યું છે ત્યારે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય. હવે પોથી પૂજન કરવા માટે નેવરી નિવાસી જેમના બાબાનો ઉતારો છે એમના શ્રી રસિકભાઈ અને એમના ધર્મપત્ની દક્ષાબેનને વિનંતી કે એ બંને કપલ પોથી પૂજન કરવા માટે સ્ટેજ પર જાય.